હે ભૂમતા કાકા, આખા ગામમાં ગીત ગાતા ફરો છો, આજ ગીત નહીં ગો તમે?
હે,
હે?
સાચી વાત છે હો ફૂમતાઈ, હારું ગીત ગોડ.
એવું
ગોકી.
શોભે એવું નહીં.
હા.
એ લાકડીઓની જગા બે નારીઓ લીધી, આદરી અને આદરી જોડી, ઈમો વાત ના હોય બીજી. એ પાછલી શેરનો શિયો અહીંયા વેમમાં ભરે છે, ખોટા સીનમાં ભરે છે. એ ચોરેલા ખૂંટ ચોય ના જાય કે હરી એનો એ જ છે.
અરે
એ હરી ના આવે લે આમો.
એ ભૂમતા કાકા.
आ गया ये वापस। पहली एंट्री पर इतना बवाल नहीं करता ये, जितना दूसरी एंट्री पर करता है।
અબે તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે. ઉવે, બાકી તું ગમે એવો બંકો હોય ને તો આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેતી થાય. આપણી ગાડી એક લીટરમાં પંદર નું એવરેજ આલે.
એ મારી ગાડી એક લીટરમાં અઢાર નું એવરેજ આલે.
અલા, એમ તો આપણી ગાડી એક લીટરમાં બાવીસ નું એવરેજ આલે.
એ મારી ગાડી એક લીટરમાં કેટલી એવરેજ આલતી છે? બસો.
મારી આ શકલ તમને જોવી ના ગમતી હોય અને આ શકલ તમારે કોઈ દાડો જોવી ના હોય તો ખાલી મને દસ વીસ હજાર રૂપિયા ઉછીના આલી જુઓ, કોઈ દાડો આ શકલ ફરીવાર નહીં બતાવું.
હે વાઘાઈ, આ બિલ્ડિંગ કરતી આપણે ઉપર જવું હોય તો શું કરવાનું?
એ માટે બિલ્ડિંગ ઉપરથી ભોય પડવું પડે. ટીંગુ, મોબાઈલ ફેદ્યા વગર ભણવામાં મહેનત કરો ને કે મારા જેવી દશા થાય.
કોઈ દાડો નહીં થાય, લગન જ નહીં કરું.
ફૂમતાઈ, આવ. રોશન રોશન, હા, રોશન બતાવો, આવ. હા, એટલે પણ તાકો તો ખરા, મારી સોગન. હા, એ તમારા બા ચો હતા?
કાતરો કર્યો.
કેવો લાગે છે ફૂમતાઈ ખરેખર? એ ઓન તો કોમેડી ચાલતી હોય અને ચોક મિલ દીધો હોય ખુરશી તો તો પબ્લિક ત્યાં બોલ્યા વગર હશે.
નહીં, ગોબે ગોબા થઈ ગયા મને ઉપર કાતરો.
એમની ડોળા તો હજી જેવા જ છે, પણ આ નાક નાક
હે, હવે જીવતો હોય છે તને કેવો હોય છે લે?
હે ફૂમતાઈ ખતરનાક નહીં લાગે.
હે?